દીપ પ્રાગટ્ય કરી આજનો કાર્યક્રમ ખુલ્લો મૂકશો છે. જોરદાર તાલીઓના નાદથી આપણે દીકરીઓના માન્ય સાહેબશ્રીના કામને બિરદાવીએ છીએ.
ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે આભાર માનીએ છીએ. બે હજાર પંદરની અંદર વલ્લભભાઈ કાકડિયા વાહન વ્યવહાર મંત્રી પૂર્વના હસ્તે બે હજાર પંદરમાં ડેપોનું આપણે બે કરોડ પચાસ લાખ રૂપિયાના ખર્ચે એનો શુભારંભ કર્યો હતો. આજે વર્કશોપનું પણ ચાર કરોડ પચીસ લાખ રૂપિયાના ખર્ચે આજે આપણે એસટી ડેપોને અર્પણ કરી રહ્યા છે. દાહોદ
આજે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી, અમારા લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોરના વરદ હસ્તે એનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી ડામોરજી, નગરપાલિકાના પ્રમુખ, વહીવટી તંત્રના સૌ અધિકારીઓની હાજરીની અંદર આ દાહોદ મુસાફરો જવા આવવા માટેની ખૂબ મોટી સંખ્યાની અવરજવર થતી હોય છે. એના માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું નેતૃત્વ અને અમારા આ વિભાગના વડા હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં નવી બસો ગામડા સુધી, છેવાડાના વ્યક્તિ સુધી ઉત્તમ સેવાઓ મળે એના માટે નવી બસો, સેન્ટ્રલ એસીવાળી બસોની વ્યવસ્થા કરી છે અને એના રિપેરિંગ માટેનું અદ્યતન સેન્સરશીપવાળું આજે અમે આ વર્કશોપ શરૂ કર્યો છે. એમાં આવનારા દિવસોની અંદર જતી આવતી બસોને નાની મોટી ત્રુટિ છે એનું રિપેરિંગ થઈને પેસેન્જરને એને સમયસર એના સ્ટેશને પહોંચવા પડે એના માટેની અદ્યતન સગવડો માટેનું આજે આ વર્કશોપનું ઉદ્ઘાટન અહીં કરવામાં આવ્યો છે. એ કાર્યક્રમની અંદર અમારા વિસ્તારના નગરજનો.